હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ગીત ગમે તો વિડીયોને like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. અવડી વેલના અવડા પાન કાનજી મારે જોવા છે. અવડી વેલના અવડા પાન કાનજી મારે જોવા છે. જોવા છે મારે જોવા છે. જાગ્યા છે કે પોઢ્યા છે કાનજી મારે જોવા છે. જાગ્યા છે કે પોઢ્યા છે કાનજી મારે જોવા છે. અવડી વેલના અવડા પાન કાનજી મારે જોવા છે. મથુરાનો નાથ, મથુરાનો નાથ મારો કાનુડો, મથુરાનો નાથ મારો કાનુડો, કાનુડો કાનજી જોવો છે, કાનજી મારે જોવા છે. અવડી વેલના અવડા પાન કાનજી મારે જોવા છે. જાડા છે કે પાતળા છે, જાડા છે કે પાતળા છે, દ્વારિકાનો નાથ મારો કાન કાનજી મારે જોવા છે. દ્વારિકાનો નાથ મારો કાન કાનુડો કાનજી મારે જોવા છે. અવડી વેલના અવડા પાન કાનજી મારે જોવા છે. ઊંચા છે કે નીચા છે, ઊંચા છે કે નીચા છે, ગોકુળનો નાથ મારો કાનજી કાન કાનજી મારે જોવા છે. ગોકુળનો નાથ મારો કાન કાનુડો કાનજી મારે જોવા છે. અવડી વેલના અવડા પાન કાનજી મારે જોવા છે. જોવા છે મારે જોવા છે કાનજી મારે જોવા છે.